માર્કેટિંગ યાર્ડ પાસે સર્જાય મારામારી. ભાવનગર શહેરના માર્કેટિંગ યાર્ડ પાસે સર્જાય મારામારી. માર્કેટિંગ યાર્ડ પાસે એક બસના ડ્રાઈવર પર અજાણ્યા શખ્સો દ્વારા કરવામાં આવેલ હુમલો. એક યુવાન પર કેટલાક શખ્સો દ્વારા હુમલો કર્યો. જો કે મળતી માહિતી અનુસાર ડ્રાઈવરને માર માર્યો હતો. ઈજાગ્રસ્તને તાત્કાલિક સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યારે હોસ્પિટલ ચોકી એ નોંધ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
તમારું નામ?
મારું નામ વિજયસિંહ બળવંતસિંહ ગોહિલ.
શું થયું ભાઈ?
મારી પાછળ એક રાજ ખોડલ રાજ લખેલી બસ આવે છે. એણે મને એમ કીધું કે તું મારો ટાઈમ દબે છે એમ કરીને મારે માર્કેટ યાર્ડે ઉતારી લીધો એના છોકરાઓ બધાએ, અને મને 15થી 20 ધોકા માર્યા છે. બધા 20-25 જણા ભેગા થઈ ગયા હતા.
મારવાનું કારણ?
મારું કારણ બસ એ તું મારો ટાઈમ દબે છે, એ 12:45 ઉપડે છે, હું 12 વાગે ઉપડું છું.
કેટલા જણા હતા?
એ મારો વાળો 15-20 જણા ભેગા થયા.
ઓકે, શું નામ છે મારવાવાળા?
મારું નામ સૂર્યદીપ ને એવું બે કંઈક એના દીકરાનું નામ છે.
કઈ જગ્યા બનાવજો?
માર્કેટ યાર્ડના દરવાજા પાસે.